આપ જોઈ રહ્યા ટુડે ન્યૂઝ સમાચાર અમદાવાદથી મળી રહ્યા છે જમાલપુર વિસ્તારમાં આસ્ટોડિયા બાસ આવેલા સાતસો વર્ષ જૂના ત્રિકમજી મંદિર જમીન ફોર્ડ મામલે વધુ માહિતી સામે આવી રહી છે મંદિર જમીન મામલે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી આરોપી બાબુશાહ મોહમ્મદ અસરલ પઠાણ નિઝામુદ્દીન શેખ મોહમ્મદ બિલાલ શૈખ વિશાલ કાદરી રોહન કાદરી સદ્દામ હુસૈન કુરેશી સામે ગુનો દાખલ છે ગાયકવાડ હવેલી પોલીસે બેની ધરપકડ કરી છે ચેરિટી શ્રી ગુજરાત રાજ્ય દ્વારા એક ફરિયાદી શ્રી બ્રિજેશ હરિભાઈ પરમાર નાઓને અત્રેની પોલીસ સ્ટેશન મોકલવામાં આવ્યા હતા અને એમની જે ફરિયાદ છે એ મુજબ ત્રિકમજી મંદિર જે જમાલપુર વિસ્તારમાં આવેલું છે અને ખૂબ પ્રાચીન મંદિર છે એ મંદિરની ચેરિટી કમિશનરમાં નોંધણી થયેલી છે અને એ મંદિર સંબંધે ઓગણીસો નવ્વાણુંમાં એક દસ્તાવેજ થયો હતો જે દસ્તાવેજ અત્યારે હાલ નામદાર હાઈકોર્ટની અંદર જ્યુડિશિયલ પ્રોસેડિંગમાં છે એના અનુસંધાનમાં અન્ય લોકો દ્વારા જે આ કામના જે આરોપીઓ છે એમના દ્વારા એક નવો બીજો દસ્તાવેજ બનાવવામાં આવ્યો જે બે હજાર ત્રેવીસમાં બનાવવામાં આવ્યો હતો અને એ દસ્તાવેજ અનુસાર એ જમીન એમને વેચાણે લઈ લીધેલી હતી આ જમીન વેચાણે આપવામાં સહલ ઓનર્સના જે તે વખતના જવાબદાર વહીવટદાર બાબુલાલ ડાયલાલ શાહ પછી મોહમ્મદ અસગર શેખ નિઝામુદ્દીન દ્વારા આ જમીન છે એ અન્ય ચાર વ્યક્તિઓને ટ્રાન્સફર કરવામાં આવી હતી જેમની અંદર બિલાલ શેખ રોહન કાંદરી જીશાન કાંદરી અને એક સદ્દામ હુસેન કરીને છે આમ સાત આરોપીઓ વિરુદ્ધમાં કમિશનર શ્રી દ્વારા મોકલવામાં આવેલા ફરિયાદી દ્વારા ફરિયાદ આપતા ગઈકાલે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે

બે હજાર દસથી એક પિટિશન ચાલે છે અને એ અત્યારે હાલ પણ પેન્ડિંગ છે આમ છતાં ચેરિટી કમિશનરશ્રીની જગ્યા હોવા છતાં કેટલાક ઈસમો જેની અંદર આ કામના આરોપી નંબર એક બે અને ત્રણ એટલે કે બાબુલાલભાઈ મોહમ્મદ અસ્કર અને શેખ નિઝામુદ્દીન દ્વારા આ જમીન છે અન્ય ચાર ઇસમોને વેચી દેવામાં આવે છે જેમાં એમને બે કરોડ અને છત્રીસ લાખના દસ્તાવેજ મુજબ એની જંત્રી મુજબ એમને વેચાણ કરે છે તો સદર ગુનાની અંદર ફોરજ દસ્તાવેજો ઊભા કરી અર્થાત બે હજાર સોળમાં ઠરાવ નવ ભેગ ઊભો કરવામાં આવે છે જે પણ એકદમ ફોલ્સ દસ્તાવેજ હતો સાથે સાથે આ લોકો જે આરોપીઓ છે એ કલેક્ટરશ્રીની કચેરી અમદાવાદ ખાતે પણ જમીન વેચાણની મંજૂરી બાબતે ખોટા અને ફોલ્સ રજૂઆતો કરી અને એક મંજૂરી મેળવી લે છે અને મંજૂરી આધારે બે હજાર ત્રેવીસમાં એક દસ્તાવેજ થાય છે અને જે દસ્તાવેજની અંદર એવો તમામ રીતે ચેરિટી કમિશનર છે એમની જમીનને પચાવી પચાવી પાડવાનું કૃત્ય કરતા હોય પોતાના આર્થિક ફાયદા સારું ત્રિકમજીની જે મંદિર ત્રિકમજી મંદિરની જે જમીન છે એ જમીન એમને પચાવી પાડેલ હતી અને આ પ્રકારનું ગુનાહિત કૃત્ય કરનાર કુલ ચાર ઈસમો જે છે જેને બીજા નંબરનો દસ્તાવેજ કર્યો છે એમની સામે કાર્યવાહી કરવામાં આવી છે અને બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે સર કોર્ટ મેટર ચાલતી હતી ચેરિટી કમિશનરની મંજૂરી મંજૂરી લેવી જરૂરી છે તો આ કલેક્ટરમાંથી કઈ રીતે લીધી કોણે મંજૂરી આપી હતી દસ્તાવેજ આપવા માટે અહીંયા બે વસ્તુ સમજવી જરૂરી છે કે ત્રિકમજી મંદિરના સંદર્ભમાં બે દસ્તાવેજો થયા છે એક છે ઓગણીસો નવ્વાણું નો પ્રથમ દસ્તાવેજ જે દસ્તાવેજ વિવાદાસ્પદ હોય નામદાર હાઈકોર્ટમાં ફર્સ્ટ અપ્રિલ બત્રીસો એક અનુસંધાનમાં એ હાલ જ પેન્ડિંગ છે અને એ સબ જ્યુડિશિયલ હોય જેની આપણે અહીંયા ચર્ચાને અવકાશ નથી પરંતુ જે બીજો દસ્તાવેજ થાય છે બે હજાર ત્રેવીસમાં એ દસ્તાવેજ છે જે દસ્તાવેજ કલેક્ટરશ્રી અમદાવાદની અંદર વેચાણ માટેની મંજૂરી માટે રિપોર્ટ કરે છે એ રિપોર્ટમાં પોતે એવું જણાવે છે આ કામના આરોપીઓ નિઝામુદ્દીન અને કે આ જમીન છે એ જમીન પ્રાઇવેટ જમીન છે અહીં કોઈ પણ ટ્રસ્ટ પબ્લિક ટ્રસ્ટ એક્ટનો કાયદો લાગુ પડતો નથી અને આ જમીન સંદર્ભમાં કોઈ પણ દાવા દાવાઓ કોઈ પણ નામદાર કોર્ટમાં ચાલતા નથી એટલે આવા પ્રકારની ખોટી રજૂઆત થયેલી એના સંદર્ભમાં કલેક્ટરશ્રીની વ્યવસ્થા સંદર્ભમાં એમને મંજૂરી મેળવેલી હતી જે મંજૂરી ખોટી રજૂઆત આધારે મેળવેલી હતી જે પ્રસ્થાપિત થતો સદર બાબતમાં ગુનો દાખલ કરાયો મંજૂરી કોણે આપી અને એ સામે તપાસ થશે કારણ કે મંજૂરી મેળવવી જ ખૂબ મોટી વાત છે કઈ રીતે મંજૂરી મેળવી મંજૂરી કોણે આપી હતી એ બાબતે કોઈ તપાસ થશે હા 2023 નો જે દસ્તાવેજ થાય છે એ દસ્તાવેજના 6 દિવસ પહેલા આ કામના આરોપીઓ એન્જિનિયર અંદર શેખ નિઝામુદ્દીન અબ્દુલ રહેમાન અને બીજા આરોપી છે મોહમ્મદ બિલાલ દ્વારા એક એફિડેવિટ કરવામાં આવે છે કલેક્ટર કલેક્ટરશ્રીની કચેરીમાં અને એ એફિડેવિટમાં પોતે આ જમીનની વેચવાની મંજૂરી માગે છે નિઝામુદ્દીન અને એ મંજૂરી માગીને વેચાણ બિલાલને કરવાનું હોય છે આવા પ્રકારની રજૂઆત છે જેમાં તમામ જે હકીકતો છુપાવવામાં આવેલી હતી આરોપીઓ દ્વારા અને આવી હકીકતો છુપાવેલી હોવાના કારણે મંજૂરી એમને મેળવેલી હતી અને એ મંજૂરી પત્રમાં જ સ્પષ્ટ લખ્યું હતું કે કોઈ પણ હકીકત છુપાવવામાં આવશે તો આ જે મંજૂરી હુકમ આપોઆપ રદ થશે એટલે આ અનુસંધાનમાં એમને મંજૂરી મળી હતી આમ છતાં તપાસના ભાગરૂપ મંજૂરી કયા સંજોગોમાં મળી હતી કેવી રીતે મળી હતી તે પણ એક તપાસનો વિષય છે